SK24NewsGujaratiમાં આપનું સ્વાગત છે. વાત કરીએ તો આજે સાબરકાંઠા.વડાલી તાલુકાના વેડા છાવણી ગામમાં ઓનલાઈન મંગાવેલ વસ્તુને લાઇટથી ચાલુ કરવા જતાં જ બ્લાસ્ટ થયો. સાબરકાંઠાના વડાલીના વેડા છાવણી ગામમાં એક આઘાતજનક ઘટના સામે આવી છે. ગામના એક શખ્સે ઓનલાઈન મંગાવેલ વસ્તુ ઇલેક્ટ્રિક બોર્ડમાં લગાવી ચાલુ કરવા જતો પાવર ચાલુ કરવાની સાથે જ બ્લાસ્ટ થયો હતો, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જ્યારે ચાર બાળકીને ગંભીર ઈજાઓ પહોંચી હતી. મળતી માહિતી મુજબ સાબરકાંઠા જિલ્લાના વેડા છાવણી ગામમાં ગુરુવારના રોજ જીતુભાઈ વણઝારા નામના શખ્સે કોઈ વસ્તુ ઓનલાઈન મંગાવી હતી, જેનું પાર્સલ ઘેર જઈને ખોલી ઇલેક્ટ્રિક બોર્ડમાં ચાલુ કરવા જતાં જ સ્વિચ પાડતાની સાથે જ વિસ્ફોટ બોમ્બ જેવો ઘટાડો થયો હતો, જેમાં જીતુભાઈ વણઝારાનું કરુણ અવસાન થયું હતું. જેમાં જ્યારે આજુબાજુના રહેલા ચાર બાળકો ગંભીર રીતે ઈજા થયા, તેમની સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. કઈ વસ્તુ ઓનલાઈન મંગાવી હતી, શાના કારણે બ્લાસ્ટ થયો હતો તે તપાસ બાદ જણાવવામાં આવશે. હાલ તો ગામમાં શોકનો માહોલ સર્જાયો.
વડાલી સરકારી હોસ્પિટલમાંથી ત્રણ દર્દીઓને રિફર કરવામાં આવેલા હતા.
બ્યુરો રિપોર્ટ, દિલાવર મેમણ, હિંમતનગર.
એમાં એક 11 વર્ષની બાળકીનું રસ્તામાં આવતા મૃત્યુ થયેલું છે. બાકીની બે બાળકીઓની સારવાર ચાલુ છે. અમારા ડૉક્ટરની ટીમો કામે લાગી ગઈ છે, બધાની સારવાર ચાલુ છે. એમાં એક બાળકીની થોડી તબિયત અત્યારે થોડી ગંભીર જણાય છે અને એને વેન્ટી પર મૂકવા માટેની પ્રક્રિયા ચાલુ છે હાલમાં. એમના સગાવાલા તરફથી એવું જાણવા મળ્યું છે કે કોઈ ઓનલાઈન પાર્સલ મંગાવ્યું હતું, જે બ્લાસ્ટ થવાથી આ લોકોના દાઝ્યા છે એવું જાણવા મળ્યું છે.
જે બાળકી છે એની સ્થિતિ કેવી છે?
અત્યારે બે બાળકી છે, એમાં એકની થોડી ગંભીર પરિસ્થિતિ છે, પણ સારવાર ચાલુ છે.
અને કેટલા મરી ગયા સાહેબ?
એક મૃત હાલતમાં લાવેલા છે. વડાલીમાં તો મને બહુ ડિટેલમાં ખબર નથી ત્યાં શું થયું છે.
મરી ગયા.
આ ઘટના બની સાહેબ, આમાં મારા દિયરનો હોમાં ઘર ને મારું આગળ ઘર, બરોબર કે એ એક ક્યાં છે રિક્ષાવાળો આવીને આપી જો કોઈક આવીને, એ રિક્ષાવાળાને અમે જોયું નથી, પણ એ છોકરાને આપ્યું ને એ છોકરો કોક ખોલવા ગયો કે છોકરા શું કરવા ગયો, બરોબર, એમ ફૂટ્યો ને એવો છોકરો ત્યાં જો મરી ગયો. અને આ છોકરીઓ જોડે જોવા માટે બેઠી આવે, લગ્ન કરેલા બૈરી આવેલી હતી, તે લગ્નવાળી બૈરીને વાગ્યું છે, છોકરાને વાગ્યું છે, બધાને. તે મારા દિયોર હતા ને એ નાનજી કરી નોમ છે, એ મને કે ભાભી ભાભી અહીંયા આવજે કે જીતુ એસ્કોટ થઈ ગયો. હું તો જીતુને જોવા જઈ, આટલામાં તો આ છોકરીઓ છે ને એકદમ એ થઈ ગઈ.
કેટલા લોકો?
હા, આ ત્રણ છોકરીઓ અને એ છોકરી પપ્પા, બે છોકરીઓ છે અહીંયા અને એને પપ્પા તો એસ્કોટ થઈ ગયા ઘેર, એ તો એસ્કોટ થઈ ગયા.
બીજી બાળકીનું?
ના, બીજ હું જોવા જ નથી. પછી આ ત્રણ છોકરીઓને છે ને અમે ઘાલીને માર દિવસે વિક્રમ કરીને બે અમે લઈને આવી ગયા. પાછળ વાગ્યું એ પાછળ આવતા એ આપી છે, અમે જોયું નથી.
કોઈ ક્યાં? શું મંગાવ્યું હતું?
મંગાવ્યું તો કશું, મંગાવ્યું કશું જ નથી, મંગાવ્યું કોઈ નથી. પણ એ આપી જે રિક્ષામાંથી તે ભાઈ ખોલ્યો, જીતુ કરીને નામ છે, હીરાભાઈ જીતુ.
શું નામ તમારું?
મારું નામ ભટ્ટીબેન, ભટ્ટીબેન.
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 શું થાય?
હા, એ અમારા જેઠનો છોકરો થાય, જેઠ.